મિત્રો, અને આજે છે મિત્રો નવું વર્ષ, એટલે કે બેસતું વર્ષ, અને બેસતા વર્ષ મિત્રો આપણે રાધે સાઉન્ડનું મિત્રો મુહૂર્ત કરવાનું છે અત્યારે.
પીડાથી મૂંઝાતી હોય.
Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર રાધે સાઉન્ડનું મુહૂર્ત. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં રહું છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર અત્યારે આપણે મસ્ત મિત્રો છે ને આજે પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે અત્યારે તમે અંધાર અનકમ બધું મિત્રો અંદર જોઈ શકો. અહીંયા આપણે મિત્રો તુલસી માના લગ્ન છે અને આજે મિત્રો આપણે પહેલું તો મુહૂર્ત કરવાનું છે. આજે છે નવું વર્ષ, તો નવા વર્ષનું મિત્રો મુહૂર્ત કરવાનું છે. તો સારું, રાધે સાઉન્ડનું મુહૂર્ત કરવાનું છે અને કેવી રીતનું મુહૂર્ત હોય છે તમે કેવી રીતે એ તમને ખાસ દેખાડું, કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો અને ચેનલ પર મિત્રો પહેલે પહેલાં તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા લોકોને જોવા મળે. તો ચાલો કેવી રીતનું મુહૂર્ત કર્યું છે અને નવા વર્ષમાં પહેલી દર મિત્રો નવા નવા નવું સાઉન્ડનું જ મુહૂર્ત કરવાનું છે. તો ચાલો હવે મુહૂર્ત કરવી, સબસ્ક્રાઈબ કરતા આવજો. તુલસી લગ્નનું મિત્રો જો અહીંયા રાધે સાઉન્ડ મિત્રો, અને આજે છે મિત્રો નવું વર્ષ, એટલે કે બેસતું વર્ષ, અને બેસતા વર્ષ મિત્રો આપણે રાધે સાઉન્ડનું મિત્રો મુહૂર્ત કરવાનું છે. તો સાઉન્ડનું મિત્રો મુહૂર્ત કરીશું, હાર ચડાવીશું અને શ્રીફળને એવું મિત્રો. તો પાછો લાલક્કા શ્રીફળને હારને એવું ચડાવે છે. તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો નવા મુહૂર્ત કરવાનું છે નવા વર્ષમાં રાધે સાઉન્ડ. તો મિત્રો રાધે સાઉન્ડ હાથબ તો હાર ચડાવે છે લાલક્કા. તો તમે અત્યારે અત્યારે એવી રીતનું હાર ચડાવીને મુહૂર્ત કરે છે અમારા લાલક્કા. તમે બધા અહીં મુહૂર્તમાં બધા આવી ગયા છે. અમારા મુહૂર્તમાં પાયા બધા આખી ટીમ આવી ગઈ છે અત્યારે અને સાઉન્ડનું મુહૂર્ત આજ કરવાનું છે નવા વર્ષમાં. અને અહીંયા પણ આપણે બોલ ચડાવે છે.
તુલસીભાઈ પેલા પેલા
તમે સાંડલા વેડલા કરીને મુહૂર્ત કરે છે. તો તમે મસ્ત આખું મુહૂર્ત મુહૂર્ત થઈ ગયો છે. હાર ચડાવી દીધું, સાંડલા કરે છે પેટીની.
બે ચમચી પાણી જેવું.
મુહૂર્ત થઈ ગયું છે પેટીનું અને નવા વર્ષમાં મિત્રો આપણું સાઉન્ડનો તો મસ્ત મુહૂર્ત થઈ ગયો છે. ચલો તમે તમે
પચાસ તમારે દેવાના.
સાંડલા વેંડલા થઈ ગયા છે અને હવે આપણે મુહૂર્તમાં સોડા આવી ગયેલા લાગે એવું છે. તો તમે ગયા તમે તાર આમ તો હા તો અત્યારે થઈ ગયું છે પેટીનું, બધા સાંડલા કરે છે. તો તમે હા મેન મારા સાઉન્ડના મેન સાહેબ છે. તો હા,
એમ ન હાલે, પૈસા નાખો. વીડિયો ઉતરે. કોઈ મુકાય નહીં, આપણે કોઈ
સાઉન્ડ ના મેન પસાર નો હો.
બે ના નાખો ને.
એમાં નવું સાઉન્ડ આવ્યું ને એનું મુહૂર્ત છે.
હા હા, રાધે સાઉન્ડ નવું મુહૂર્ત એનું કરવાની છે. તુલસી લગ્ન પહેલી દાના મુહૂર્ત થાય છે મિત્રો, જો તમે. અને હવે તો આપણે અગરબત્તી બગરબત્તી કરીને ધૂપ તમે બધા
માતાજીને ધૂપ ધૂપ.
આપણે મસ્ત શરીફ બરીફ જવાય બધી મુહૂર્ત કરવાનું છે. તમે મુહૂર્ત થઈ ગયું છે, શરીર પર બધી નાખ્યો અને આપણે તો રાધે સાઉન્ડ હાર સરાઈ દીધો છે અને આખું મુહૂર્ત થઈ ગયું છે. તો બધું અત્યારે મસ્ત આપણે પેંડા પેંડા પણ જો. અત્યારે મિત્રો આપણે આ તુલસી લગ્ન પહેલી દાન મુહૂર્ત થઈ છે સાઉન્ડ રાધે સાઉન્ડનું. અને અત્યારે અને તમને આમાં ખાસ અહીંયા નંબર પણ આપી દઉં અને ગમે ત્યારે મિત્રો આપણે રાધે સાઉન્ડનો બોલાવો તો મિત્રો અહીંયા મોબાઈલ નંબર પણ છે, તમને કરીને તમે રાધે સાઉન્ડનું મિત્રો મુહૂર્ત થઈ ગયું છે અહીંયા મસ્ત મજાનું. અને મજા પેંડા બેસે છે તમે બધા. તો અત્યારે મિત્રો આપણે તો રાધે સાઉન્ડનું મુહૂર્ત થઈ ગયું છે અને એમાં વિષય હવે અત્યારે પેંડા વેચે છે, તો ચાલો પેંડો લઈ લેવી અને પછી મિત્રો મુહૂર્ત લઈ લેવી આપણે હતી. અને જો તમે રાધે સાઉન્ડનું મિત્રો મુહૂર્ત થઈ ગયું છે અને પેંડો ખાઈ લેવી. અને જો તમે એવી રીતનું બધા અહીંયા બેઠા છે ઘણા બધા. જો આજે મેં અહીંયા મિત્રો આપણે તુલસી લગ્ન છે અને તુલસી લગ્નમાં મિત્રો નવા વર્ષ એટલે કે બેસતા વર્ષ દિવસ મિત્રો રાધે સાઉન્ડનું મિત્રો મુહૂર્ત થયું છે. એટલે કે જો મિત્રો નવી પેટીઓનું, આમ તો જૂનું છે પણ નવી પેટીઓ લાવ્યા એનું મુહૂર્ત થયું છે એવું છે. જો તમે બધા જો તમે.
બેન દીકરી પીડાથી મૂંઝાતી હોય અને મારા ભરત રાવલના મેલડીના વીર ભીમડિયા પાસે લાવે અને એક લીંબુમાં સુહી ન જાય તો મારી મેલડીનો આગેવાન મારો દાદો ભીમડિયો ન કહેવાય. પિયાલામાં પેલો, પિયાલામાં પેલો, પિયાલામાં પેલો, પિયાલામાં પેલો.
એ તને કોણ મનાવે મારા સાયર ના હિલોળા. એક ટકોર કરું છું, મીડિયાનો જમાનો છે ભાઈ, મને બહુ એમાં ખબર ન પડે. અમારો ચિરાગ યુટ્યુબર એકવાર તાળીથી બધા યુટ્યુબમાં વિડીયો લોન્ચ કરે છે, મૂકે છે. હા ચિરાગ યુટ્યુબર, હા યુટ્યુબર, હા.
તો અત્યારે મિત્રો તમે રાધે સાઉન્ડનું આપણે મુહૂર્ત થઈ ગયું છે અને આ વિડીયો આપણે બહુ મોડો મૂક્યો છેલ્લે, પણ જેમાં રેકોર્ડિંગ વાગે એ નહોતો મૂક્યો. આપણે ખૂણામાં તમે જોઈ શકો છો એ આપણે રાધે સાઉન્ડની પેટીનો અવાજ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મિત્રો આપણે ચોવીસ કલાકનો નવરંગો માંડવો હતો.
ડીએસપી તું મારી રે જિંદગીનો કલેક્ટર તું. હવે એસપી તું, ડીએસપી તું મારી રે જિંદગીનો કલેક્ટર તું.
ફાઇનલ મિત્રો આ વ્લોગને આપણે એન્ડ કર્યું છે. વ્લોગ મિત્રો નવા વર્ષમાં આપણે બનાવ્યો હતો, ત્યારે ભાઈ આપણે નવું વર્ષ ચાલુ થયું તને, કેમ કે તુલસી લગ્નનું ત્યારે આ આયોજન હતું અને અત્યારે તુલસી લગ્ન પૂરા થઈ ગયા પછી વ્લોગ આપણે મેક્યું છે. કેમ કે વચ્ચે મિત્રો જ્યારે એનું મુહૂર્ત કરે છે રાધે સાઉન્ડનો હાથબ મિત્રો, પણ એમાં જ્યારે રેકોર્ડિંગ વાગે એ રેકોર્ડિંગ આપણે યુટ્યુબ ચેનલ પર ન હાલે. એટલે જ્યારે એના જે પ્રોગ્રામ હતા બધા, આપણે ડાક ડમરું હતું જેમાં મહેશભાઈ સોગઠવાળા અને એ બધા આવેલા હતા, તો ડાંગ ડમરુનો આપણે અવાજ મૂક્યો છે. એ પણ આપણે રાધે સાઉન્ડના રાધે સાઉન્ડનું મુહૂર્ત કર્યું, તમને દેખાડ્યું છે કેવી રીતનું મુહૂર્ત કર્યું છે એ. અને મારા લાલા કાકાના હસ્તકે એટલે કે તુલસી લગ્ન એના ઘરે હતા ખાટે મમ્મી, તો મુહૂર્ત કર્યું છે અને કેવી રીતનું રાધે સાઉન્ડનું મુહૂર્ત કર્યું છે. વચ્ચે બીજું રેકોર્ડિંગ વગાડે રાધે સાઉન્ડ પેટીમાં, પ્રોગ્રામ બધા પૂરા થઈ ગયા પછી એના જે અવાજ હોય છે ડાક ડમરું તો આપણે જ્યારે ચોવીસ કલાકનો નવરંગો માંડવો ખાટિયા મમ્મા, તો એ આપણે રાધે સાઉન્ડની પેટીનો અવાજ હતો એ મૂક્યો છે, સાઈડમાં તમે જોયું જ છે. તો ચાલો વ્લોગને આપણે અહીંયા એન્ડ કર્યું છે. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલું ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપ્પા સીતારામ, જય મેડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હવે મિત્રો વિડીયો તો આવી છે પણ કાલે આવે નક્કી નહીં, પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે કાલે આવે નક્કી નથી પણ આવતા રહેશે. મારી યુટ્યુબ ચેનલ ચિરાગ જેઠવા વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.